રાજકોટના એક્ટિવિટી મ્યુઝિકલ ગ્રુપ દ્વારા એકત્રીસ ઓક્ટોબર શુક્રવારે રાત્રે હેમુ ગઢવી હોલ ખાતે “જિંદગી કી તલાશ મેં હમ મોત કે કિતને પાસ આ ગયે” નામે સદાબહાર ગીતનું મ્યુઝિકલ સાંજનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ગાયક કલાકારો શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે. Abtak Media હાઉસની મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર આયોજન વિશે વિગત આપી હતી.
મારું નામ ચંદ્રેશ પીચડિયા છે. હું એક્ટિવિટી મ્યુઝિકલ ગ્રુપ ચલાવું છું. આ મારો પંદરમો પ્રોગ્રામ છે અને રાજકોટની જાહેર જનતાને આમંત્રણ આપું છું કે બધાને આવવાનું છે. હેમુ ગઢવી હોલ મિનિમા, તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ, શુક્રવાર, રાત્રે આઠથી એક. જેમ બને વહેલાસર પધારજો. બીજા નંબરમાં આ પ્રોગ્રામ નિઃશુલ્ક છે, કોઈની કાંઈ એન્ટ્રી ફી નથી. અને ઠાકોરજીની કૃપાથી, બધાના આશીર્વાદથી અમારા સાથે જજ સાહેબ છે, અનિલભાઈ છે, એ પોતે ગવર્મેન્ટ સર્વન્ટ છે, બધા ગવર્મેન્ટ સર્વન્ટ છે.